અમારા ગામની સમસ્યા આજે ચાર પાંચ વર્ષથી આ ફૂલનું કામ જે બંધ છે એનું મુખ્ય કારણ અધિકારીઓ અધિકારીઓમાં જે તે સમયે વારંવાર રજૂઆતો કરી તપાસના કલેક્ટરશ્રીને જે નબળું કામ થયું એ બાબતે આજે ચાર વર્ષથી અમારા ગામના મેઇન મુખ્ય રસ્તો કહેવાય કે આજુબાજુના વિસ્તારમાં જે બધા લોકો વાડી વિસ્તારમાં રહેતા હોય તો અહીંથી ને જવા અવર જવરનો રસ્તો હે બાળકોને ભણવા જવામાં આટલી ચોમાસામાં તકલીફ છે અહીંથી રસ્તામાં પડે અવા રસ્તાના ખાડા થઈ ગયા કોઈ પણ અધિકારીઓ રજૂઆત કરી છે પણ અધિકારીઓની મિલી ભગત આજે અમારું ગામનું કામ પૂર્ણ થયું નથી તો વહેલી તકે તાત્કાલિક ધોરણે આની ઉપર પગલા લેવામાં આવે આ કામ પૂર્ણ કરવામાં આવે અને આ ત્રણ સાઈડ જે અધૂરી છે એને ચાર દિવસની અંદર પૂર્ણ કરવામાં આવે એ ખાસ અધિકારી શ્રીઓને હું રજૂઆત કરું છું તાત્કાલિક ધોરણ નિકાલ નહીં આવે તો અધિકારીઓની ઓફિસમાં જઈને ઉગ્ર આંદોલન કરશું જે જિલ્લા કાર્યપાલક હોય તાલુકા કાર્યપાલક હોય કે વહીવટીના જે પણ આના અધિકારીઓ છે જવાબદાર અધિકારીઓ અને તપાસના આદેશ આપેલા છે એની હજી સુધીમાં તપાસ નથી કરી જે ભ્રષ્ટાચાર થયો છે તમને કહેશું અને તપાસ ચાલુ છે તો તપાસ ચાલુ છે તો શું તપાસ ચાલુ છે પાંચ ચાર વર્ષથી તમે તપાસ જ કરી રહ્યા છો ચાર વર્ષથી અમારું ગામ અત્યારે રસ્તા વગરનું છે અત્યારે અમારી મુખ્ય માંગ છે કે તાત્કાલિક ધોરણે આ ફૂલ બને

તાલુકા વિકાસ અધિકારીને જિલ્લા વિકાસ અધિકારીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ હજી આનો કોઈ નિકાલ નથી આવતો આનું મેન કારણ જે મેન ભ્રષ્ટાચારી છે એ બે અધિકારી છે જેનું એકનું નામ છે બીનાબેન અને એક છે સોલંકી સાહેબ કાર્યપાલક છે એની અત્યાર સુધીમાં મેં હજાર વખત રજૂઆત કરી ટેલિફોનિક વાત કરી રૂબરૂમાં વાત કરી કાગળ ઉપર વાત કરી અત્યાર સુધીમાં કોઈ પણ જાતનો જવાબ આપવામાં નથી આવ્યો મેન મુખ્ય આરોપી એ બેને સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી માંગ છે